લોકો બોટાદમાં રહ્યો છો તો આજે તો તમે અહીંયા આગળ લાઈવ ટેસ્ટિમની આ બધું હેલ્થનું જોયું, પણ સાથે સાથે પરિવારની અંદર એકતા વધે, પરિવારની અંદર સંપ વધે, એના માટેનું અહીંયા આગળ દર રવિવારે 5 વાગે એક સરસ મજાની રવિ સભા થાય છે. પરિવાર સાથે આવી શકો, કોઈ નાત જાતનો ભેદભાવ નથી. તમે ગમે એટલું વ્યસન કરતા હો, બીજું કોઈ અહીંયા કોઈ તમને પૂછશે નહીં. તો ઘણાને એવું હોય કે ભાઈ સ્વામિનારાયણમાં જવું હોય ને તો એ કે અમારે ન આવું બધું ડુંગળી ખાતા હોય, પાન માવા ખાતા હોય, ન જવાય, એવું કાંઈ નથી. તમે આવી શકો, બેસો, અહીંયા આવશો તો પ્રેરણા મળશે. એક દિવસ તમારા જીવનની અંદર, પરિવારની અંદર કેમ વધારે સાથે રહેવું, દેશની સારી સેવા કેમ થાય, એના બધા અહીંયા પ્રવચનો પણ અહીંયા સાંભળવા મળશે. આજે અમારા જીવનમાં અમે જે કંઈ પ્રગતિ કરી એના પાયામાં સૌથી વધારે કોઈ મોટો હાથ, મોટો રોલ હોય તો આ સંસ્થાનો છે. રાઈટ? અમે લોકો નાના હતા ને ત્યારે મારા મમ્મી પપ્પા રવિવારના દિવસે કાંઈ પણ હોય અમારા ઘરે મહેમાન ન આવે, એને ખબર હોય કે આ બધા લોકો મંદિરે હશે, તો મહિનામાં એકાદ વખત તમે આવી શકો. કેટલા લોકોને લાગે છે કે આમાં કોઈ ચાર્જ નથી અને 5થી 7નો ટાઈમ હોય તો આવી શકે આટલું? જે લોકો ન આવતા હોય એના નિર્ણય લેતા હોય કે આવશું પરિવાર સાથે, મહિનામાં એકાદ રવિવાર કાઢો, તે લોકો હાથ ઉપર કરો, તો અહીંયા આગળ આવી પ્રેરણા મળશે. અને દર રવિવાર આવવું હોય તો એ વાંધો નથી, રાઈટ? તો તમને આના કાર્યકરો છે એ બધું માહિતી આપશે, પણ કોઈ નાત જાતનો ભેદભાવ નથી હોતો. અહીંયા મુસ્લિમ લોકો પણ આવે છે, વોરાજી પણ આવે, અને બધા ધર્મના લોકો અહીંયા આગળ આવે અને અહીંયા તમને જીવનની અંદર બહુ બધું ફાયદો થશે. કેમ ગયા બેન, આવો. જે વાત કરી કે આજથી વ્યસન મુક્ત જીવન, તો કેવું ફિલિંગ આવે છે અત્યારે?
બહુ ફિલિંગ આવે છે. મારી દીકરીનો વજન ઘટ્યો અને એને પપ્પાનો ઘટ્યો તો બહુ ફિલિંગ આવે છે. અને મારા ઘરમાં બહુ ફેરફાર થયા. મારા દીકરાનો વજન થોડોક વધે તો એ એમ કે પપ્પા મારો વજન ઘટી ગયો છે, તો એ વજન કરીને એ એમ કે મારે નથી વધવા દેવો, મેં 3 કિલો વેટ વધાર્યો.
તમારો ઓછો હતો?
હા, મારો ઓછો હતો.
તો આ રાજા જેવો નાસ્તો લેવાથી જેનું વજન ઓછું હોય એને પણ આ બેનિફિટ થાય. યસ, આવો.
જય સ્વામિનારાયણ બધાને મારા તરફથી. મારે 94માં સુગર લાગુ પડ્યું હતું, ત્યારે મારે 94માં સુગર લાગુ પડ્યું હતું ત્યારે મારે 15 પૈસાની ગોળી ચાલુ હતી. પછી 15 પૈસાની મારે ગોળી ચાલુ હતી તો ધીરે ધીરે મને ખાવા પીવાના બદલાવની ખબર નહોતી પડતી. ડૉક્ટર તો ભગવાનના સ્વરૂપ હોય છે, પણ ડૉક્ટર બધું સમજાવે છે આપણે, પણ આપણે સમજતા નથી કે 3 ટાઈમની ગોળી લેવાની તો આપણે 3 ટાઈમ ગોળી લઈ લઈએ છીએ, સાથે જમી લઈએ છીએ. એમ કરતાં કરતાં મારે સુગર 400, 500, 400, 500 એવી રીતના આવે. મારે ઇન્સ્યુલિન પણ ચાલુ થઈ ગયું. મારે ગેસ, એસિડિટી, કબજિયાત, સ્નાયુની તકલીફ હતી, ઇન્ફેક્શન થઈ જાય, ડાયાલિસિસ તક મને 5 દિવસ દાખલ પણ કરી હતી. ઘણા બધા મારે પ્રોબ્લેમ હતા. આંખના પડદામાં મારે અસર થઈ ગઈ હતી, 30-30 હજારના ઇન્જેક્શન દેવાના કીધા હતા. તો મારે 17 કિલો વજન પણ ઉતર્યો છે. ઘણું બધું મને તકલીફ હતી. રોજની હું 19 ગોળી ખાતી હતી. તો મને એમ થતું હતું કે મને 19 ગોળી ખાઉં છું તો હું જમીશ ક્યારે? પણ મને એવું આ પાઠશાળા મારા કોચ દેવદૂત સમાન મને મળ્યા. આ પાઠશાળામાં મને આવી 2 દિવસ બેઠી અને શીખી અને સમજી.
અત્યારે કેટલી ગોળી ખાવ
અત્યારે હું એક ગોળી નથી ખાતી સર, મારે બધી દવા બંધ થઈ ગઈ છે. મારે મહિનાની 30,000ની દવા જોતી હતી તો 12 મહિનાની 3 લાખ, અત્યારે મારે 3,60,000ની બચત થઈ, નવું જીવન મળ્યું છે. અને હું 60 વર્ષની મારી ઉંમર છે તો અત્યારે મને એવું લાગે કે હું 30 વર્ષની છું.
હાય, મારું નામ કૃષ્ણ છે. સર, હું પહેલાં દેશની સેવા કરતો ને ત્યારે તો મને એમ હતું કે મારે સરહદે જે સોંપેલી જવાબદારી મારે કરવાની જ છે, પણ ઘરે જવાબદારી વિશેષ રહેતી, કારણ કે મારા ઘરે હું આવું ને ત્યારે ચૂલો બહુ ઓછો ચડતો, કારણ કે બંધ જ હતો. એ સૂતી હોય અને આપણે પૂછી તો મને આ તકલીફ થાય, મને આ તકલીફ થાય, તકલીફની સ્ટેટમેન્ટ આપે. સારું તો હોય નહીં, કાં મારે મેસમાંથી ટિફિન લાવવું પડે અને કાં કોઈ પાડોશી બનાવી દે અને કાં છેલ્લે ખુદને બનાવવું પડે. એટલે મહિનામાં લગભગ 10 દિવસ એવું નીકળે કે જ્યાં એને ખુદે રસોઈ બનાવી હોય. પણ મેં ક્યારેય એના અભાવો નહોતો લાવ્યો. મને સંતોષ હતો કે આજ નહીં તો કાલે એને સારું થઈ જશે. અને હું હંમેશા એની દવા કરાવતો રહ્યો, કરાવતો રહ્યો. મેં ધીરે ધીરે એની ફાઇલો વધતી ગઈ, પણ ક્યારેય એના ઉપર અભાવો ના લાવ્યો. મને અહીંયા સુધી કીધું હતું કે મને ફૌજમાં અમારા કર્નલ સાહેબે એમ કીધું હતું કે તમે આને મૂકી દો અને હું તમને નવા મેરેજ કરી દઉં, મારા ખર્ચે તમને એક દીકરી કુમારી પરણાવી દઉં કે, પણ આને એના પપ્પાને અહીંયા મૂકી આવો. પણ મને એમ થયું કે નહીં સર, એને ન મુકાય. તો મને કે તમે મૂકી આવો, જ્યાં સુધી તમારી અહીંયા સંતાન નહીં થાય ને ત્યાં સુધી હું તમને ખાલી ડ્યુટીમાં રોલકાર પીટી અટેન્ડ કરવાનું, બાકી તમારે ઘરે રહેવાનું, ક્વાર્ટરની પણ ફેસિલિટી સ્પેશિયલ કોટામાં આપીશ. પછી મેં કીધું સર, મારે એક રિક્વેસ્ટ છે, તમને કેવું છે, જો ખોટું ન લાગે તો હું કહું, કારણ કે તમે એક જ શબ્દ લખો ડિસિપ્લિન એક્શન તો મારી મિનિટમાં મારી નોકરી વહી જાય. તો કે ના, તમે કહો. મેં કીધું તમને હું મોટા ભાઈ સમાન સમજી અને કહું છું કે આજે તમારે દીકરી કે દીકરા હોય અને તમારી દીકરીને જેને 15 વર્ષનો સંસાર થયો હોય અને એને જમાઈ તમારા ઘરે આવીને મૂકી જાય તો તમે શું કરો? તો કે હું એને શૂટ કરી દઉં. કે મેં કીધું સર, મારા એના પપ્પાએ કીધું રેન્જ ઓફિસર હતા, પણ મેં એને શૂટ નથી કરવી અને મારે એને રાખવી છે, કારણ કે આજે એને સમય એવો છે, આજે એની પરિસ્થિતિ એવી છે, તો મારે એને મૂકવી ના જોઈએ, મારે સહયોગ આપવો જોઈએ. પણ મારે છેલ્લે મેં એને નોકરી મૂકી દીધી.
એકવાર બધા ઊભા થઈને એકવાર જોરદાર તાળી પાડી આના માટે. સ્ટેન્ડિંગ ઓવેશન જોઈએ આના માટે. બધા એકવાર ઊભા થઈને તાળી પાડો જોરદાર. એમના જે વિચારો છે, એમણે જે કરીને બતાવ્યું ને, આ કોઈ નાની વાત નથી.
પછી સરને એમ થયું કે મારી વાત નહીં માને, એટલે મને એમ કીધું કે તમારા ફેમિલી આટલા બીમાર છે અને દવાખાને લઈ જાય તો મોટા દવાખાના સિવાય મેળ ન આવે, તો કાનવાઈમાં જવું પડે, તો કાનવાઈમાં એક ગાડીમાં હથિયારબંધ 10 જવાન બેસાડવા પડે, તો ઓછામાં ઓછી 3 ગાડી લઈ જવી જોઈએ, તો 30 જવાન હથિયારબંધ લઈ જવા જોઈએ. તો આ શબ્દ સરને બરોબર નહોતો લાગતો, એટલે મને કે તમારા જેવા બીજા 10 જવાન હોય ને તો કે મારી તો કાનવાઈમાં ગાડી કે દવાખાનામાં જ હાલે.
મેં કીધું કંઈ વાંધો નહીં સર. મેં આવીને તરત રિઝાઇન લખી દીધી. એટલે સરને એવું થયું કે મેં કીધું અને રિઝાઇન લખી દીધું. મારે હજી 18 વર્ષની નોકરી બાકી હતી અને મેં વીઆરએસ પેન્શન લખી દીધું. એટલે સરને એમ થયું કે કદાચ મેં કીધું એનો ગુસ્સો આવ્યો હોય છે ને, એટલે તો મારું લખેલું એમને ના પાસ કર્યું. કરતાં કરતાં એમને 3 મહિના કાઢી નાખ્યા. પછી મેં ફરી સ્પેશિયલ ઇન્ટરવ્યૂ લઈ અને કીધું કે સર, મારું જો તમે હવે જો પેન્શનના પેપર આગળ નહીં કરો ને તો હું આગળ હવે નેક્સ્ટ સિનિયરને લખીશ કે સર, મારું પેન્શનના પેપર આગળ મોકલતા નથી. ત્યારે એમને કીધું કે હવે તને જવાની ઈચ્છા થઈ કે આટલી બીમાર છે, તું શું કરીશ? મેં કીધું ગમે એ કરીશ, પણ હું અત્યારે બીજા જવાનોને જે હક છે ને એ છીનવીશ નહીં, કારણ કે મારા થકી જે 3 ગાડીઓ હાલે છે, 30 જવાન વાર વાર જાય છે, એ હું દેશ માટે નુકસાન નથી કરવા માગતો. કારણ મને જે નુકસાન આપ્યું છે ને એ હું ખુદ જ ભોગવીશ, બીજા નહીં. અને પછી મેં એને વીઆરએસ લીધું અને અહીંયા આવીને અત્યારે આ મને જ્યારે પાઠશાળા મળીને ત્યાર પછી મારી બધી ફાઇલો બંધ થઈ, દવાખાના બંધ થયા અને આજે અમે બંને નિરોગી જીવન અને સુખી જીવન જીવી છીએ.
તો આપણી સાથે.